આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એચટી મકવાણાના અધ્યક્ષ સ્થાને ચોટીલા નાની મોરડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલ પરપ્રાંતિય વિદેશી અલગ અલગ પ્રકારની ચાર કરોડથી પણ વધારે કિંમતનો દારૂની બોટલો અને બિયરનો નાશ કરવામાં આવ્યો ચોટીલા અને નાની મોરડી પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલો ભારતીય બનાવટનો પરપ્રાંતિય દારૂ સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન ઝરિયા મહાદેવ રોડ ચોટીલા ખાતે નાશ કરવામાં આવ્યો રાજ્યની અંદર ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 અંતર્ગત ચોટીલા પોલીસ સ્ટેશન અને નાની મોલડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર ચોટીલા પોલીસ અને નાની મોલડી પોલીસ દ્વારા જુદા જુદા પરપ્રાંતીય વિદેશી દારૂને સમયાંતરે જપ્ત કરવામાં આવેલ હતો આ વિદેશી દારૂને નાશ કરવા માટેની ગૃહ વિભાગ દ્વારા 15/7/2007 ના રોજ એક કમિટીનું ગઠન કરવામાં આવેલી છે જેમાં सब डिविजनल मेजिस्ट्रेट नाव ने कमिटी ना अध्यक्ष तरीके निमणु करवामा आवेल छे जे, जे अंतर्गत आजे जे सरकारी खराबा वाली खुली जमीन चरिया महादेव रोड खाते चोटीला पोलिस द्वारा जे जप्त करेल दारू अने नानी मोरडी पोलिस स्टेशन द्वारा जे जप्त करेल दारू जेनी बन्ने पोलिस स्टेशन नी मळीने कुल तेपन ઇંગ્લિશ વિદેશી દારૂ અને બિયરની બોટલો જેની કિંમત કરોડ અને મુદ્દામાલ થાય છે આ તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતેથી ડમ્પરો ની અંદર ભરી અને સુરક્ષા વ્યવસ્થા સાથે આ ઉક્ત સ્થળે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં જે રોલર આવે છે રોલર દ્વારા તમામે તમામ વિદેશી દારૂને આ કમિટીની નિગ્રાણી હેઠળ નાશ કરવામાં આવેલ હતો આ કામગીરીની અંદર ઉપસ્થિત રહેલ અધિકારીઓ અધિકારીઓમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચોટીલા અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલાદાર શ્રી ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાની મોરડી અને અન્ય રેવન્યુ સ્ટાફ અને પોલીસ સ્ટાફ ની સંયુક્ત કામગીરી અંતર્ગત આ તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો